ખોપા કોણ કરશે એવા સીતાજી વિનાના દિવસ મેરા.
આ બંને જોડીને 100 રૂપિયા બક્ષિસમાં આવે છે. હજુ બે ઘડી ગાશે, હજુ ભૂપતભાઈ કે ગૌરવ કદી કરી હું ગાશે. ભાઈ ભાઈ.
મને જાવા દો મોરબીના રાજા, જવા દો જીવોજી ઠાકોર, નથી કરવા, નથી કરવા, નથી કરવા કઈ.
કરું રે દાનલ દે તારી સુંદરડીના જોને મૂલ તારી સુંદરડીના.
આજ મારી રે ચુંદડી રે તારી રાણી થાશે.
અરે ઝાલમ વાગ્યું બધું.
મને જાવા દો મોરબીના રાજા, જવા દો જીવોજી ઠાકોર, નથી કરવા, નથી કરવા, નથી કરવા.
અશુબાલ, આજે આપણા લગ્ન છે.
કલાવતી.
હા અશુબાલ.
આપણા લગ્ન અત્યારે જ કરવાના છે, સોગડિયા હારા છે.
અશુબાલ.
હા હા હા.
પણ તારા અવાજમાં કેમ ફેર દેખાય છે?
એ તો પલ્લો કરું છું ને એટલે.
એમ જો માસ્તર જાઓ, પેલા મંગળ ગાઈ નાખો, પછી ખુરશી બેહો.
અરે હો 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 હો, એ પેલા રે પેલા રે મંગળો વરતાઈ ગયો. એ તેને મંગળ
અશુબાલ, આજે આપણા લગ્ન છે.
કલાવતી.
હા અશુબાલ.
આપણા લગ્ન અત્યારે જ કરવાના છે, સોગડિયા હારા છે.
અશુબાલ.
હા હા હા.
પણ તારા અવાજમાં કેમ ફેર દેખાય છે?
એ તો પલ્લો કરું છું ને એટલે.
એમ જો માસ્તર જાઓ, પેલા મંગળ ગાઈ નાખો, પછી ખુરશી બેહો.
અરે હો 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 હો, એ પેલા રે પેલા રે મંગળો વરતાઈ ગયો. એ તેને મંગળ
અશુબાલ.
એ સાંભળો, અમારે ગોગતભાઈ ડાળોભાઈ ઘણા રૂપિયા આપ્યા અને મોજ કરાવી. નિલેશ નાયક અને ભૂપતભાઈને બંને જોડીને જે ભૂપતભાઈ એક્શન કરીને કેલાની 100 રૂપિયા બક્ષીસ.
કલાવતી,
હાવજ ડણક કે મારે? હાવજ ઘરનો હાવજ ડણક કે મારે છે ભાઈ?
મહેમાન આવ્યા છે. રસોડે જમીન આવો, રસોડે લઈ જાઓ, જાઓ જમતા હો.
હાલો રસોડે જમવા લઈ જાઓ.
હું કહું તને?
હા, ફગીનો બાદશાહ, રેવા દે, તારો ઘા ફગે, તારો ઘા ફગે છે.
હે?
બાઈ માણસ ઘા નો કરાય. હા, તો મારી દીકરી રેડી છે. હા હા, ઘા હારો. હા, રેવા દે ને, મને નો મરાય.
લે કાલે જી કયું ગામ છે?
હા, આપણું જ ગામ છે.
સરખો ઉભો રે, ક્યાં છો?
હટી જાઓ, હટી જાઓ, ભાડુથી ગુંડાવો, હટી જાઓ. રડાઈ જાહે તમારી સુલા ફૂકવા વાળી. સોગો નો કરે જાતિ ખતરી વટ ખુમાણ નો ખપે, મારે કુંડલાનું પાણી નો ખપે.
ઓલા ફ્રીજ નું પી લેજા.
ઓલા કેરબામાં જ પી.
હું તને જોઈ લઈશ તને હું. કેમ નહીં? આ તમારું ઘર છે? તમારું નામ?
મારું નામ?
હા હા, આ રોંઢે હું ડોકાણો તો વંડીએ, તમે તો નહોતા.
મારું નામ અશોપાલ. તો
હા હા, વંડીએ.
તું એમ
હા હા હા, મારો દીકરો ફળાફળી બોલાવે.
બે વસો કીધું.
એમ વિયો જા.
હા,
બે ફેરા ફેરા ને બે જ બાકી છે. રાવડી રાઠોડ ઉસ્કરાટ ઝુકેગા નહીં.
હવે વિયો જાને.
હું જોઈ લે.
કોને?
પણ એને હું છે તારે? જા.
આગો ન જતો હવે.
હવે આગો નો જતો ને કે પાછળ ઉભા રહી છે.
કલાવતી, તું મોઢું તો જોતી હો પેલા.
અશી વાત. પણ મોઢું જ જોયું તું, પણ લાજ કાઢી હતી ને તે
હા, તને આમ લગ્ન કરવાની ઉતાવળ હોય એવું લાગે છે મને.
અશુભાલ, કારણ કે આ જીવનની અંદર ભગવાન શંકરને હળાહળ ઝેર કંઠની અંદર ધારણ કર્યું, અનહદ વેદના ધારણ કરી હતી, એવી જ રીતે આ જીવનની અંદર મને મારો થનાર પતિ મળ્યો છે ને.
હે? વાહ વાહ, બરોબર છે કલાવતી, હું સમજી ગયો.
એ વાત છે.
પણ અત્યારે સમય કેટલો થઈ ગયો છે ખબર છે તને?
મને ખબર નહીં.
મહાદેવીને આવવાનો સમય થઈ ગયો છે.
હે?
કોને?
મહાદેવીને અહીંયા?
મહાદેવી અહીંયા આવવાના છે. હા.
તો મને બાળી જશે તો પાછા ખીજાય છે.
તું છુપાઈ જા ઘડી.
એમ?
હા.
હા, એ યાદ ખીજાય.